આ કચ્છની ધીંગી ધરતીની માથે કાળ છપાઈ ગયો છે પરુષે છોડી પ્રેમદાન કાતો જનેતા એ છોડી દીધા પોતાના ભાઈ માણસને ખાવા ખોરીદાર નો મળે પીવા પાણી નો મળે અને કદાચ રાતે કોઈ ઝાડની માથે એક પાંદ નું કૂકળું ફૂટવું હોય ને સાહેબ તો દિવસે માણસની નજરમાં આવી જાય તો ઝાડ ઉપર ચડીને લીલું પાન તોડીને ખાઈ જાય ગાયો મકોડા ફરકે આવો મેલકાળ કચ્છની ધરતી ધરતીની માથે છે ભાઈ કફરા કાળની ની કચ્છની ધરતીની ની ધરતી ની થી કોઈ ઢોર વાળા કોઈ બાળબચા વાળા પોત પોતાના મકાન ને ખુલ્લા મેકી નીકળી બે ચાર ઘર ના દેવી પૂજક નું દંગડું પોતાની દેવી ની રજા લેવા માટે બેઠા છે આપણે જે ભજન કરીએ દેવી પૂજક ભજન કરે એમાં લાલ નો ફેર હોય છે આપણું ભજન અને દેવી પૂજક ભજન છે એમાં લાગ કાઢા નો ફેર છે બે ચાર ઘર જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીપમલ છે ને ને એટલું કીધું આપા આપા કચ્છ ધરતી હવે આપણને બધાને ખાવા થોડે છે કઈ નથી ખાવા ખોરી દારી નથી પીવા પાણી નથી એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે તો આખો દિવસ કાઢી નાખીએ ત્રણ ત્રણ દિવસ થી આ નાની નાની રોટલાના પડદા રહીટલા પોતાની માતા વિહળી અને એક કંડિયાની ની માલિપા માતા મેલડી બેઠેલી માતા વીહ રજા લીધી એટલે માતા વિહળીએ કીધું લીધી ને ના થડા ને થડાને હું માતા નહીં હાલ માતા વીખડી ને કીધું બે દેવી તને ગમે મને ગમે તું એમ કેસ કે આ જગ્યા ને મેકીને હું નહીં જાઉં માગ્યા તને મુબારક

અને દેવી પૂજક સમાજની ની જે માનું હું ભાથું ભીડે ને સાહેબ માનો ચંદ્રમા ની મહેલમાં બસકો બાંધે એ ક્યારે ખોલે જ્યારે દેવી જમાડવાની હોય ને ત્યારે ખોલે ત્યાં સુધી ખોલેય નહીં પણ એનો સમય હતો ને સાહેબ અત્યારે બધા બેઠા એને કહી દો એમાં હું ભેગો આવી ગયો અમારો આખો સ્ટાફ આવી ગયો કોઈને નાચવાનો શોખ નથી સાહેબ માણા ને માણા સમય નથી આવતો

તેવી અત્યારે અમારી માઠી વેળાશે તેને વધાવવા માટે મારી પાસે કઈ નથી

પણ તું પણ રાખીશ ક્યાં દેવી તને મારા માથા ઉપર રાખીશ પોતાના ઘરેથી બાયું આમ એક બાજુ બેઠી હતી એમાંથી દીત પોતાની બાઈ ને કીધું કઈ ઊભી થા આને હવે મારી મેલડીએ રજા આપી છે મારી માતા વિહળી નો આવે તો ભલે એને ત્રણ તાજમ ભરી અને માતા મેલડીનો નો તારી માથે મેકી દાલ મારી દેવી ને લઈ નીકળી જાવ પોતાની ભાઈ નામ જેનું તખુબાઈ છે તખુભાઈ ને માથે કંડ્યો મેકી માતા વીહી ને તાજેમ કરીને ત્રણ ચાર ઘર નો જે દંગડો પરિવાર હતું ને કચ્છ ની જતી ને મેકી ને હારી નીકળ્યું ગામડે રાજુ રહેતા હોય પણ રાઈટ પડે એટલે બાઈના માથે જે કંડીઓ હોય ને દીતમલીઓ પોતાની સાથી માથે રાખીને હોય શું કામ મારી દેવી ની હેઠી નો મેં કઈ જો કદાચ મારી દેવી વિહામો લઈ લે ને એ હું નિર્ધનીઓ બની જાઉં નિંધણીઓ બની જાવ ધણી વગર નો બની જાવ દેવીને ધરતી ઉપર મેં કઈ નહીં બોલો સાહેબ આ કળિયુગ આ ભજન કોણ કરી રાતે હું એટલે સાચી ઉપર કંડીઓ રાખે દી ઉગે અને બેઠો થાય એટલે ખોળામાં માં કંડીયો મેકીને જે કઈ ખાવું પીવું હોય ખાઈ પી અને પાછા માથે કંડીયો મેકી ને હાલી નીકળે પણ હાલતા હાલતા ધરતી માથે

જેને રૂડુ લાગ્યું એટલે નાના એવા સુફડા બનાવ્યા ત્રણ ચાર સુપડા બનાવ્યા છે પણ ગામની માલબા ગમે ત્યાં રહે સાહેબ કાંઈક ધંધો તો કરવો પડે ને એટલે એક દાંતરડીની ખરીદી કરીને વગડાની માલબા દઈને દાંતણ કાપી અને ગામમાં ઘરે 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 દાંતણ નાખી એમાંથી જે કોઈ બેનું દીકર્યું લોટ આપે કોઈ રોટલા આપે એમાં પોતાના પરિવારનું જીવન ગુજારો

અને પોતાના બે ત્રણ ભાઈઓ મકડાની માર્બાથી લાખ બાવળ કાપી દાતળ કાપી અને ગામની માર્બા દાતળ નાખવા જાય આ બાજુ તખુભાઈ માં ભગવતી મેલડીના કડિયા સામે જોઈને કે છે દેવી હમણાં મારો ધણી આવશે ને મારી તારી માટે ખાવાનું લાવશે પણ ગામની માલપાથી આખો ખોભાયાની માલપા લોટ ને રોટલા પેલા તો આવીને દેવીના કંડિયા પાઈ ઢગલો કર્યો છે એક પગે ઉભો જીત મળ્યો એમ કે દેવી પેલા મારા બાપની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી માતા મેલડી રમત માંડી નાના એવા ઝોપડા દાંતડી કાયમ દાંતડ કાપા ની દાંતડી માતાજી બનાવી બીજો દિવસ દાંતણ કાપવાનો સમય થયો એટલે પોતાની કીધું લાવી કાપી આવો ભાઈ ને બે ફડાકા માર્યા ઘરે રહે મારી જીવાય હતી મારું હથિયાર હતું આ સિવાય તો કઈ નતું આની વગેરે હું કાપીશ અને ગામમાં દાંતણ નહીં નાખું તો વસ્તી મને રોટલું નહીં આપે બે ધોલું મારીબડી દેવી ગામમાં ખોડું નથી સીમમાં ખેતર નથી પરદેશ નહી હગા નહી વાલા નહીં કાકા નહીં કુટુંબ નહીં મામા નહીં મોહ મારી રાજની તારા ફરો હું દેવી નાના નાના પહોળા હોય જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામતરું કરી જાય ને એના પહોળા નો ધોલ મારે દેવી મારા માટે તો માય તું છો બાપે આજ મારી દેવી ગામતરું વહી ગઈ બાપ નાના ઝુંપડા ની માલબા એક બકડિયામાં ધોડ લઈ વાળ ખુલા મેકી અને ખોબો ખોબો ધોડ માથે નાખી અને તખુબાઈ ધોડીયો કોટ કરવા બેઠી

આજે તું ભૂલે છો મેલડી છું તો દુનિયાની ની માલિપા એક થી આ ટીમેન મારા કંઠેર એ જાડવે જો કદાચ માણાનો નો મેળો નો ભરી દઉં ને તો જગતની ની માલિપા મને મેલડી ਕਦੀ ਸਾਦੀ ਹਾਂ ਤੇ ਅਮੇ ਤੋਂ ਛੋੜੀ ਦੀ ਧੂ

તેથી મારી કંઠેર મેલડી એમ કે ગાંડા એ અગિયાર વાગે કોરટ ખુલે તારો જજ આવીને ગાંધીએ બે જાય અને પોલીસ વાળા કદાચ તને દોરીને જજ સામે ઊભો રાખે જજની પેન હાલે પણ જો જજની જીભ ઊંચી થવા દઉં તો તરી મેલ મારા પરપિત્ર મારા વરનાથજી મારી કંથેરવાળી વાળી મેલડી માં પૂરણ વિશ્વાસ પૂરણ ભરો એનો સેલો પહેલો સુવાસ મેલડી છે અને એમાં એમના જીજી જે અમારે જલમસંગ બાપુ એને મને કીધું તું કે દેવ મને તારીખ દેવાય ને ત્યારે કીધું તું કે આ વિચાર મારા દીકરાને આવ્યો છે મેં કીધું બાપુ એ તો વિચાર સારો કેવાય ને હે મલગ્ન દીકરા મજીરાપાલની મેં ફિલ્મમાં જાય કરતા તમારો દીકરો મેલડી ની મેં ફિલ્મમાં જાય છે હારું જ કહેવાય છે હા અને તે દી એને કીધું કે સાહેબ એ મેલડીએ મારા જે કામ કર્યા છે ને જાલમસિંહ બાબુએ મારા જે મેલડીએ કામ કર્યા છે ને હું એનો જિંદગીભરનો ઋણી છું એનું ઋણ ચૂકવું એકું એમ નથી સાહેબ હા એની માથે કેસ લાગી ગયો હું સાહેબ નો ખબર હોય તમને કહી દઉં પણ મુદેતે નેતા જતા મુદેતે તો મારી મેલડી સાથે સાહેબ ભરવા નતા એને કીધું મારામજી સાચી માંથી જો તારા કોરિયા વર્ડ ટીમે હું મેલડી બેઠી હોય અને ખાખી વર્ધી ને તારા ડેલી મુદી આવવા દઉં તો હું મેલડી